નખત્રાણા તાલુકાના નાગવીરી ગામે આજે તારીખ ૨૬/૫/૨૦૨૪ (રવિવાર)ના રોજ સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણીનગર અમદાવાદના પરમ પૂજ્ય ૧૦૦૮ આચાર્ય શ્રી જીતેન્દ્રપ્રિયદાસજી મહારાજ શ્રી સહિત સ્વામિનારાયણ સંપ્રદાયના 50 જેટલા સંતોએ શ્રી ગોવિંદભાઈ હિરજીભાઈ લીંબાણીના નવનિર્મિત નિવાસસ્થાને પધરામણી કરી પારાયણનું પઠન કરી આશીર્વચન પાઠવ્યા હતા. પરમ પૂજ્ય મહારાજશ્રીએ પોતાના આશીર્વચનમાં શિક્ષાપત્રીનું મહત્ત્વ સમજાવતા જણાવ્યું હતું કે કુલ 212 શ્લોકોમાં શ્રીજી મહારાજની સ્વહસ્તે લખાયેલ શિક્ષાપત્રીનું હાલના હળાહળ કળિયુગમાં જો કોઈ મનુષ્ય આચરણ કરે તો જીવનમાં ક્યારેય પણ દુઃખી થવાનો વારો આવતો નથી. આ પ્રસંગે ગામના અગ્રણીઓ શ્રી દેવજીભાઈ માવજીભાઈ લીંબાણી, ડાયાભાઈ માવજીભાઈ લીંબાણી, શ્રી લખમશીભાઈ દેવજીભાઈ લીંબાણી, શ્રી સોમજીભાઈ લીંબાણી, પાટીદાર સમાજના પ્રમુખ શ્રી શિવજીભાઈ પોકાર, શ્રી ગોવિંદભાઈ ડી વાસાણી, શ્રી તુલસીભાઈ વાસાણી, શ્રી ચંદુભાઈ લીંબાણી, શ્રી હરિભાઈ નાનજી લીંબાણી, શ્રી રમેશભાઈ ગોવિંદભાઈ લીંબાણી, શ્રી વિનોદભાઈ લીંબાણી, શ્રી પ્રવીણભાઈ લીંબાણી, શ્રી ભાવિનભાઈ લીંબાણી સહિત વિશાળ સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અહીં ઉલ્લેખનીય છે કે મણીનગર ગાદી સંસ્થાનના પરમ પૂજ્ય આચાર્ય શ્રી સહિત સંતોએ આ વિસ્તારમાં સૌપ્રથમ વખત પગલાં માંડ્યા હતા. કાર્યક્રમને અંતે સમગ્ર ગ્રામજનોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. અહેવાલ મહેશ સોની, નખત્રાણા દ્વારા.